મિત્રો, જોઈ શકો છો મિલનજી બાટિયા બાપસ્તરામભાઈ ઓફિશિયલ. તો આજના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો આજે ટ્રાફિક વધારે છે અને સુંદરકાંડ પણ છે મિત્રો. તો આજે થોડાક વહેલા છે લાઈવ દર્શનમાં. તો આજનું ટ્રાફિક જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે ત્યાં. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો કાલે પૂનમ છે, તો આજે સદસ્ય તો ટ્રાફિક જોઈ શકો મિત્રો. તો ચાલો મિત્રો, પહેલાં આપણે કાળ ભૈરવના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર અને પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ. શેલિયા મુકેશભાઈ બાપા સીતારામભાઈ.
અને કહો લીંબુ સાંડી ગયો.
ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક પણ જોઈ શકો અત્યારે ટ્રાફિક એટલી છે તો તો પેલા ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. શેલિયા મુકેશભાઈ બાપા સીતારામ, સોનલ પટેલ બાપા સીતારામ, હરેશભાઈ મકવાણા પાળિયાદથી બાપા સીતારામ. તો દૂરથી દર્શન થશે મિત્રો, કેમ કે નજીક છે એટલી બધી ટ્રાફિક છે હોવાથી થોડાક દૂરથી દર્શન કરાવશે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો બાપાના. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. અશ્વિનભાઈ લિંબાસિયા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. અશોકભાઈ કનેતી બાપા સીતારામ, દેવી પૂજક બાપા સીતારામ, ભૂપેન્દ્ર સોલંકી બાપા સીતારામ. તો મિત્રો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તો. તો વધારે ટાઈમ નહીં લેતા થોડા ઝડપથી દર્શન કરાવીએ, કેમ કે હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને આપણે પેલા ગાંધી મંદિરના, હવે સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો છો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે. વિક્રમભાઈ ગોહિલ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન સુરેશભાઈ માવાણી બાપા સીતારામ. જોઈ શકો છો આજનો ટ્રાફિક મિત્રો. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
બાપા સીતારામ. અત્યારે જે દર્શનાર્થી વ્યવહારે પધાર્યા.
વિનંતી, દર્શન કરી અને દરેક મહેમાનો પ્રસાદ લેવા માટે પધારે આપના ભોજન શાળાની અંદર.
તો મિત્રો જોઈ શકો કે સુંદરકાંડની તૈયારી થઈ ગઈ છે. ટૂંક સમયમાં સુંદરકાંડ શરૂ થવાનો છે મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો.
ચાલો બાપા, હરિહરનો પાઠ પડી ગયો છે.
અને આજના લાઈવ દર્શન કાલે પૂનમ હોવાથી જો ટ્રાફિક પણ વધારે છે મિત્રો, તો ધ્યાન દર્શન કરાવીએ.
દરેક યાત્રિકો દર્શન કરીને પ્રસાદ લેવા માટે પધારે.
જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. ટ્રાફિક જોઈ શકો, ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો રોજ કરતા.
હમણાં થોડી વારમાં અહીંયા ગાંધી મંદિરે સુંદરકાંડનો પાઠ રાખવામાં આવ્યો.
તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
રામભાઈ નિમાવત દ્વારા આ પાઠ ગાંધી મંદિરે કરવામાં આવશે.
તો આ છે ધ્યાન મંદિર, તો આમાં સુંદર મજાના દર્શન.
તો દરેક યાત્રિકોને વિનંતી, દર્શન કરી પ્રસાદ લઈને સુંદરકાંડના પાઠમાં પધારવા વિનંતી.
તો આજના
બાપા સીતારામ,
ગાંધી મંદિરના દર્શન કરાવો, ત્યાં ટ્રાફિક ફૂલ વધારે છે, તો અહીંથી દર્શન કરી શકો છો, જોઈ શકો છો ટ્રાફિક પણ અહીંયા. તો આમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો, જોઈ શકો છો. ચાલો મિત્રો, થોડા ઝડપથી દર્શન કરાવીએ, કેમ કે ઉતાવળ છે થોડીક અને સંધ્યા અને સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના દર્શન કરાવીને આપણે લાઈવ બંધ રાખીએ મિત્રો. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો આજનો. તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. અને આપણું લાઈવ બંધ કરશે મિત્રો, કેમ કે સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
બાપા સીતારામ.
આજના લાઈવ દર્શન.
હવે એક ભાઈ છે યાત્રિક, એમનું આશ્રમના મુખ્ય દ્વાર પાસે પાકીટ ખોવાનું છે.
ચાલો મિત્રો, તો આજને એટલે સુધી રાખીએ મિત્રો.
પાકીટની અંદર સાડા સાત હજાર રૂપિયા જેવી રકમ છે, અગત્યના ડોક્યુમેન્ટ છે.
સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રો.
ભાઈ, જે કોઈ ભાઈ બહેનને મળી આવે, કોઈ પણ જાતની લાલચ રાખ્યા વગર અહીંયા બાપાના મંદિરે આપી દેવાનું, કાર્યાલયમાં જમા કરાવી દેવાનું.
સુંદરકાંડ હમણાં ચાલુ થશે, ટાઈમ મળે તો.
ઘરે લઈ જવાની લાલચ બિલકુલ નહીં.